આજે ભાઈ બહેનના પવિત્ર સંબંધનો પરિચય કરાવતો તહેવાર એટલે રક્ષાબંધન. ભુજ નજીક આવેલા માનવજ્યોત સંસ્થામાં અનોખી રીતે રક્ષાબંધનની ઉજવણી કરવામાં આવી હતી. અહીં વિવિધ સમાજના બહેનો દ્વારા માનસિક વિકલાંગ ભાઈના કાંડે રાખડી બાંધી તમામ ભાઈ જલ્દી સ્વસ્થ થઈ પોતાના ઘરે પહોંચે તેવી પ્રાર્થના કરવામાં આવી હતી. રક્ષાબંધનની ઉજવણી દરમિયાન લાગણીસભર દ્રશ્યો સર્જાયા હતા. અનેક ભાઈઓના આંખમાંથી આંસુ સરી પડ્યા હતા. દર વર્ષની જેમ આ વર્ષે પણ માનવજ્યોત સંસ્થા દ્વારા રક્ષાબંધનના તહેવારની દિવ્યાંગો સાથે ઉજવણી કરવામાં આવી હતી.
ભાઈ બહેનના પવિત્ર પ્રેમનો તહેવાર એટલે રક્ષાબંધન. માનવજ્યોત સંસ્થા અને શ્રી રામદેવ સેવાશ્રમ પાલારા કચ્છ દ્વારા આજે ભુજ નજીક આવેલા પાલારાના રામેશ્વર મહાદેવ મંદિર પાછળ આવેલા રામદેવ સેવાશ્રમ મધ્યે આજે માનસિક દિવ્યાંગોને વિવિધ સમાજની બહેનો રક્ષાબંધન કરવા આવી છે. અને આનો એકમાત્ર હેતુ છે કે આ જે ભાઈઓ છે અમારે ત્યાં આશ્રમમાં લગભગ અત્યારે ચાલીસેક માનસિક દિવ્યાંગો છે, એમને પણ એમની બેનની યાદ થાય, કારણ કે અમે લોકો અમારા હાથમાં રક્ષા બાંધીને એને પૂછ્યું કે અમે રક્ષા શા બાંધી બાંધી છે, તો આજે રક્ષાબંધન છે. એમને પણ એની બેનની યાદ આવી છે. આજનો પ્રસંગ અનેરો પ્રસંગ છે. વિવિધ સમાજની બહેનોએ આજે અમારા આશ્રમો પર આવી ને જે માનસિક દિવ્યાંગો છે એમને કાંડે રક્ષા બાંધી અને એકતા અને ભાઈચારાનો પણ સંદેશ આપ્યો છે.
આજે અમે આ માનવજ્યોત સંસ્થામાં આવ્યા અને અમને બહુ જ આનંદ થયો કે જે એ લોકો બહુ સારું કામ કર્યું કે જે આ વિકલાંગ ભાઈઓ છે બધા એમને આમ એક આ તહેવાર મનાયો, નકર આજે સૌ પોતપોતાના ઘરે હોય, પણ આ સંસ્થાવાળાએ એક બહુ સારું કાર્ય કર્યું છે કે જેમને આ ભાઈઓ વિશે વિચાર્યું અને અમને બધાને બોલાવી અને અમને આ સેવાનો લાભ આપ્યો. એટલે હું આ જે સંસ્થાના બધા જ કાર્યકર્તાઓની ખૂબ ખૂબ આભારી છું, કેમ કે એમને બધાએ આ કાર્ય કર્યું અને કેટલા અમને અહીંયા લાગણીશીલ દ્રશ્યો જોવા મળ્યા અને અમને આનો હિસ્સો બનાવી અમને પણ આવું સૌભાગ્ય આપ્યું, એના માટે અમને ખૂબ આનંદ થયો. કેટલાક ભાઈઓ અમને પગે લાગ્યા. અમને અમે અમારા ભાઈઓ પાસે તો નથી રાખડી બાંધવા જઈ શક્યા, પણ આજે આ ભાઈઓને રાખડી બાંધીને અમને આમ એટલો આનંદ થયો અને એટલી આમ ખુશી થઈ કે જેનું અમે વાત નથી કરી શકતા. એમ અમને કાયમ ઘરે રક્ષાબંધન મનાવીએ છીએ, એના કરતાં આજે અમને અહીંયા જે રક્ષાબંધન મનાવ્યું છે એનો અમને ખૂબ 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 આનંદ થયો અને બધા ભાઈઓ એકદમ સ્વસ્થ થઈ જાય, સારી રીતે થઈ જાય અને આમ પોતાની જે રાખડી છે એ આવતા વર્ષે પોતાના ઘરે બાંધે અને બધા એમના ઘરવાળા એમને સારી રીતે રાખે એ જ અમે કહીશું.
અને આજનો દિવસ એટલે સર્વશ્રેષ્ઠ દિવસ છે. સોમવાર છે, મહાકાલનો દિવસ છે. મહાદેવની કૃપા એમના પર સતત વરસતી રહે. અને રક્ષાબંધન એટલે ભાઈ બહેનના પ્રેમનો પ્રતીક કહેવાય છે, બરાબર છે? એટલે આપણે એ જ ઈચ્છીએ છીએ કે મહાદેવ એના પર ખૂબ જ આશીર્વાદ વરસાવે અને આવતા વર્ષે એ પણ એમની બહેનો સાથે રાખડી બાંધે, ઘરે પહોંચી જાય અને સ્વસ્થ રીતે પોતાના ઘરે રાખડીનો કાર્યક્રમ, રક્ષાબંધનનો કાર્યક્રમ ઉજવે, એવા જ અમે અંતરના ભાવ સાથે એમને આશીર્વાદ પાઠવીએ છીએ.
માનવજ્યોત સંસ્થામાં આજે બધા ભાઈઓને રાખડી બાંધવા માટે આવ્યા છીએ અને આવો સારો અવસર જે રક્ષાબંધનનો તહેવાર છે, જે ભાઈઓ અને બેનના પ્રેમનું પ્રતીક છે. તો અમે આ ભાઈઓ માટે દુઆ કરવા આવ્યા છીએ કે આ ભાઈઓ જલ્દીથી સાજા થાય અને એમના ઘરે એ લોકો પરત થાય. એમના સગાવાલા છે અને એમના જે પણ છે સંબંધીઓ, એમની સાથે એ લોકોનો મિલાપ થાય એમ કે. બાકી અમે બધા મળીને એમની દુઆ કરીએ છીએ કે એ લોકો જલ્દીથી ઘરે પાછા જાય.